ફરિયાદ દે આધારે પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કર્યો જેમાં આશ્રમ શાળાની એક નહીં પરંતુ ચાર વિદ્યાર્થીનીઓ સાથે છેડતી થઈ હોવાનું સામે આવ્યું હતું પોલીસ ઘટના સ્થળે પહોંચીને તમામ વિદ્યાર્થીઓના નિવેદનો લઈને આગળની વધુ તપાસ હાથ ધરી છે હમ માંડવી તાલુકાના નરેન આશ્રમશાળાનો બનાવ છે ગઈકાલે એક ગુનો રચિત થયો છે પોક્ષ મુજબનો એની તપાસ દરમિયાન જાણવા મળેલ છે કે અહીંયા લગભગ એકસો સિત્તોતેર જેટલા વિદ્યાર્થીઓ તેમજ વિદ્યાર્થીઓ આશ્રમ શાળામાં રહે છે આશ્રમમાં લગભગ ચારેક શિક્ષકો છે જેમાં એક ગૃહ માતા બાકીના ત્રણ શિક્ષકો છે અને એક આચાર્ય પણ છે યોગેશભાઈ નાથુભાઈ પટેલ જે પોતે અહીંયા લગભગ અગિયાર એક વર્ષથી ટોટલ તો ચોવીસ વર્ષથી સેવા બજાવે છે પરંતુ છેલ્લા અગિયાર વર્ષથી અહીંયા આચાર્ય તરીકેનો હોદ્દો દર્શાવે છે હવે અહીંના જે સ્થાનિક અધિકારી વિઝિટમાં ગઈકાલે આવેલા સુરતથી એમની જોડે વધારાનો પણ ચાર્જ છે એ પોતે આદિજાતિ વિકાસના અધિકારી છે અને અહીંયા આદિ વિકાસ મંડળનું જે અહીંયા આશ્રમ ચાલે છે એના પણ એમનો વધારાનો ચાર્જ છે સુપરવાઇઝરનો તો એ પોતે અહીંયા આવેલા અને એમણે આખી હોસ્ટેલની આ વિઝિટ કરેલી તો વિઝિટ દરમિયાન એમના ગૃહમાતાને બોલાવેલા શિક્ષકોને બોલાવેલા અમુક બાળકીઓને જાતે તો હોય પૂછેલું કે અહીંયા કેવું ચાલે છે તમારું ખાવા પીવાનું રહેવાની સગવડ કે ટાઈપની છે એક સરપ્રાઇઝ રીટ એમણે લીધેલી એ દરમિયાન ગૃહમાતાએ જણાવેલું કે આ બાળકીઓ જોડે અમારા પ્રિન્સિપાલ ઘણા છેલ્લા એકાદ અઠવાડિયાથી અડબોલા કરે છે તેવી બાળ આ વિદ્યાર્થીઓની મારી જોડે ફરિયાદ આવેલ છે બેન તો એ બાબતે ફરિયાદી અમારા આ કામના ગુનાના ફરિયાદી બેન છે જે અધિકારી એમણે તાત્કાલિક આ જે બાળકીઓ જોડે કૃત્ય આવું થયું છે એ લોકોને તાત્કાલિક વારાફરથી બોલાવી અને એમને પૂછપરછ કરેલી તો બાળકીઓએ જણાવેલું કે હા કે આ શિક્ષક અમને એમના રસોડામાં સરબત બનાવવાના બાને તેમજ કંઈક નાનું શાકભાજી એવું કંઈક લાવવા માટે કંઈક અંદર રસોડામાં કંઈ બી વસ્તુ મંગાવે થાળી ગોઠવવાના બાને એ રીતે અમને બોલાવે છે અને અમારી જોડે શારીરિક અડપલા કરે છે તો એ બાબતની રજૂઆત કરતા તાત્કાલિક પોલિટિશિયનમાંથી અહીંયા પીઆઈ તેમજ કાફલો અહીંયા આવી રૂબરૂમાં અહીંના અધિકારી તેમજ તેમના ગૃહમાતા અને શિક્ષકોને વ્યવસ્થિત પૂછપરછ કરી બીએનએસની નવી કલમ પંચોતેર મુજબ સિત્યોતેર અને એટ્રોસિટી આ જે આશ્રમશાળા છે એ આદિજાતિ વિકાસ મંડળ એટલે જે બાળકીઓ છે તમામ એસટી અનુસૂચિત જનજાતિની હોય પોક્સો તેમજ એટ્રોસિટી મુજબનો ગુનો રજિસ્ટર કરવામાં આવેલ છે અને આરોપી વિરુદ્ધમાં અમે હાલમાં પૂરતા પુરાવા મેળવવા તત્પર છીએ અને તમામ બાળકીઓના નિવેદન લઈ જે શિક્ષકો અહીંયા જોબ કરે છે તેઓના પણ નિવેદન લઈ અને જે સાહેબી પૂરા તમામ ભેગા કરી આ ગુનાની તપાસ કરવામાં આવશે અને બાળકીઓને કોઈ અહીં ન થાય તેનું ખાસ ધ્યાન આપવામાં આવશે શિડ્યુલ ટ્રાઈબના કેન્ડિડેટ તેમજ એમના મધર ફાધરને પણ બધાને બોલાવી વ્યવસ્થિત પૂછપરછ કરી અને બહુ જ ડિટેલમાં આની તપાસ કરવામાં આવશે બીજું કોઈ અનિચ્છનીય આનાથી કોઈ પ્રોબ્લેમ ના થાય તેની પણ ધ્યાન રાખવામાં આવશે અને જે બાળકો જે આનો જે ભોગ બન્યા છે તે લોકોને પણ કોઈ મેન્ટલી હેરેસમેન્ટ ના થાય અને કોઈ બીજી હેરાનગતિ અહીંયા ના થાય ભવિષ્યમાં એનું પણ અમારા તરફથી ધ્યાન રાખવામાં આવશે આરોપીની અહીંયા અમે ડિટેન કરી લીધેલા છે અને